તો થઈ ગયો છે આપણે ઈંડાનો ખીમો તૈયાર. તો લઈ લીધા છે આપણે ઈંડા ને ફોફા ફોલી નાખ્યા છે ને જો આ ટાઈપના નીકળે અંદર તમે ફોડો એટલે. તો અહીંયા આપણે ટમેટું ને ડુંગળી ને એવું બધું મોળી નાખ્યું છે. તો પેલા આપણે છે ને ટમેટા તેલમાં સડવા દઈ. તો સૌથી પહેલા આપણે હળદર નાખવાની છે. તો આપણે છે ને વઘાણી નાખી દીધી. હવે નાખવાનું છે નિમક. સૌથી પહેલા લાલ મરચું, ફૂલ તીખું કરવાનું છે આપણે. તો બધો મસાલો નાખી દીધો છે, મસ્ત મજાનો જો સુગંધ વાળું થઈ ગયો છે મસાલો. તો ગરમ મસાલો, તો મસાલો થઈ ગયો ને હવે જેટલા આપણે ઈંડા ખુલ્યા ને એ નાખી થઈ જાઓ. તો આ બધા આપણે નાખી દેવાના છે. તો થોડીક વાર વેટ કરવાની છે એટલે ઓટોમેટિક શાક બનશે. એટલે વીડિયો બના રહી ગયો, લાઈક શેર કરતા રહીજો. તો પેલા તો છે ને આ ટાઈપમાં બતા હે. તો આપણે એક ચમચી લઈ લેવાની છે. ચમચી છે ને આ જ્યાં લગન ગોગડા જેવું નથી થાય ને ત્યાં લગન આપણે હલાવવાનું છે. તો આ ટાઈપનું બની ગયું છે. હજી થોડીક વાર આપણે વેટ કરીએ. તો હવે નાખવા મળ્યા છે કોથમરી. તો હાલો હવે કોથમરી ભભરાવી દે માથે. તો મસ્ત મજાનો બની ગયો છે તૈયાર.